સદભાવના વૃદ્ધાશ્રમ બે પ્રકારની શુદ્ધિનું કામ કરે છે. એક પર્યાવરણની શુદ્ધિ માટે ત્રીસ લાખ વૃક્ષો બારથી પંદર ફૂટના અમે કરી ચૂક્યા છીએ અને એક કરોડ ચાલીસ લાખ એક દોઢ વર્ષમાં પૂરા કરવા છે. બીજું સામાજિક શુદ્ધિ, સામાજિક સંસ્કાર શુદ્ધિનું કામ કરે છે. એ અંગે આ વૃદ્ધાશ્રમ છે, જે નિરાધાર વૃદ્ધો છે, ખાસ કરીને શ્રમિક વર્ગના વૃદ્ધો છે, વોચમેન હોય, પટાવાળા હોય, રિક્ષાવાળા હોય, ઠેલાવાળા હોય, ઘરકામ કરતી બાઈ હોય, આયા હોય, જેને કોઈ સંતાન નથી કે છે તો કોઈ રાખતું નથી, જે લોકો શારીરિક રીતે અસહાય છે, આર્થિક રીતે અસહાય છે, એ લોકો માટેનો આ નિસ્સહાય અરે નિઃશુલ્ક વૃદ્ધાશ્રમ છે. અત્યારે સાડા છસો વૃદ્ધો છે, જેમાં બસોની આસપાસ વૃદ્ધો ડાયપર ઉપર છે, જેને નવડાવવા, ખવડાવવા બધું કરવાનું કામ પેરામેડિકે કરે છે. એ એ સેવા માટે સૌથી મોટો વૃદ્ધાશ્રમ આખા ભારતનો પરિશ્રમિકો માટેનો પાંચ પાંચ હજાર વૃદ્ધો રહી શકે એવો જામનગર રોડ પર બની રહ્યો છે, જેમાં ચૌદસો રૂમ બનશે, હોસ્પિટલ બનશે, પેરામેડિક સ્ટાફ રહેશે, બધું જ થશે. એ માટે પૂજ્ય મોરારી બાપુએ ફંડ ફાળો ઊભો કરવા માટે કથા આપી છે. આંતરરાષ્ટ્રીય સ્તરની આ કથા રહેશે.